અને જો અહીંથી ગિરનારનો નજારો ચેક કરો ભાઈ. જો મિત્રો અહીંયા બને છે ગરમા ગરમ ભજીયા. જય ગિરનારી બાપુ, જય ગિરનારી. મિત્રો આ બાપુને ચશ્મા ગમી ગઈ છે મારી. પહેરો તો એકવાર, એકવાર પહેરો તો ખરા, એકવાર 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 માન રાખ લ્યો મારું. જય ગિરનારી બાપુ, જય ગિરનારી. દાદા શું કહાની છે ઝીણા બાવાની?
એ ઝીણા બાવા છે ને એ આ ઓલે છલેમાં આવે ને આપણે ગાંજા પીવાની, એમાંથી બહાર નીકળી ગયા હતા.
હા, સલેમ આવે પીવાની. મિત્રો સલેમ પીવાની આવે, નાની એવી એટલી એવી આવે, એમાંથી અંદરથી નીકળી ગયા હતા. બેન શું બને છે અહીંયા?
બેન ભાઈ રીંગણાના ઓળા છે, પછી 6-7 રોટલા બનાવ્યા, પછી મરસા છે, પાપડ છે.
તો મિત્રો રોટલા બની ગયા છે અને આમાં છે ઓળો.
હોવું ને દીકરા મારે રે સામઠા.
તો મિત્રો વિડીયો ચાલુ કર્યા પહેલા મહાદેવ હર. અને અમે છીએ જુનાગઢ લીલી પરિક્રમામાં, ગિરનારની પરિક્રમા ચાલુ છે અને 7 કિલોમીટર આવી અને અહીંયા હોલ્ટ કર્યો હતો અમે. જુઓ લગભગ અમારે અહીંયા 4 કલાક થઈ ગઈ છે. 4 કલાકથી અમે અહીંયા વિડીયો એડિટ કરીએ છીએ અને અમે આવ્યા હતા અને અમે અહીંયા પૂગી રહ્યા હતા તો એ કંઈક 1 વાગ્યો હતો અને અત્યારે 4 વાગવા આવી ગયા છે જુઓ. અને એ પાર્ટ 2 તમે ન જોયો હોય તો મિત્રો જોઈ આવજો ભાઈ, એમાં તો બહુ મજા આવી હતી. અને મિત્રો અહીંથી ભવનાથ પણ 7 કિલોમીટર થાય છે અને અહીંથી 7 કિલોમીટર થાય છે ઝીણા બાવાની મઢી. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને બહુ મજા આવશે. તો મળીએ આગળ. મિત્રો આવા ઝરણા તો બહુ આડા આવે ઠેક ઠેકાણે, લગભગ અત્યારે 10 આજુબાજુ તો મળી જ ગયા છે.
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
કઈ ગામથી આવો છો દાદા? ચોટીલા. જો મિત્રો આવી કચરા પેટીઓ ઠેક ઠેકાણે મેકેલી છે આ રીતની. તો મિત્રો લગભગ 1 કિલોમીટર જેટલા આગળ આવી ગયા છું અને વિડીયો અપલોડ કરવો છે પણ ક્યાંય નેટ જ નથી આવતું, કોઈને ફોન પણ નથી લાગતા. તમને ખબર જ હશે, પાર્ટ 2 જોયો હશે તમે. અને મિત્રો પબ્લિક તો એટલું જ છે ભાઈ, ઓછું જ નથી થતું. જુઓ મિત્રો અહીંયા બોર્ડ મારેલું છે મગરથી સાવધાન. આમાં ક્યાંય મગર રહે એવું તો કાંઈ છે નહીં, પાણી બાણી પણ જોઈએ આગળ. અને જુઓ અહીંથી ગિરનારનો નજારો ચેક કરો ભાઈ, કાંઈ ઘટે નહીં. મિત્રો અમે ક્યાંય પગ નથી પલાળ્યા, પહેલી વાર પગ પલાળ્યા છે, કારણ કે બહુ મોટી નદીઓ નથી આવતી. ઝરણા આવતા હતા નાના નાના, પણ આ તો ભાઈ બહુ મોટી છે જુઓ. અને અહીંયા પહેલી વાર પગ પલાળ્યા. મિત્રો અહીંયા છે ચા પીવાની અને જમવાની વ્યવસ્થા. જુઓ અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે અને ચા પણ છે.
જો મિત્રો હોલ્ટ કરવા માટે આમાં ગમે ત્યાં વયું જવાનું બેહવા. જય ગિરનારી બાપુ,
જય ગિરનારી
મહાદેવ એક મિનિટ, ક્યાંથી આવો છો?
મહાદેવ.
ક્યાંથી આવો છો? ભાવનગર. એવું છે એમ ને, સુરત. મિત્રો જવો આમાં બધે સૂતા જ હોય, ઠેક ઠેકાણે આવું તો ચાલુ જ હોય. બધે જ્યાં છાંયો મળી જાય, જ્યાં જગ્યા સારી મળી જાય ત્યાં બધે સૂઈ જાય. અને પબ્લિક જુઓ તમે એકવાર, ભાઈ બહુ પબ્લિક છે. અને ભાઈ અમારે વિડીયો એક અપલોડ કરવો પણ નેટ ક્યાંય નથી આવતું. અને અહીંયા ઝી કેમેરો હાથમાં ભાળી દઈ કે અમને લઈ લ્યો વિડીયોમાં. અને જો મિત્રો અહીંયા પણ ચાલુ છે અન્નક્ષેત્ર. જો મિત્રો અહીંયા બને છે ગરમા ગરમ ભજીયા, જો કાંઈ ઘટે નહીં. અને કાંઈક 6-7 જણા છે ભાઈ, તોય નથી પૂરું પડતું. જો કેટલા માણસો છે અને લાઈન છે ઠેઠ આમ લગન. ક્યાંથી આવો છો?
ખડવાવડી. ખડવાવડી.
ખડવાવડી. ક્યાં આવ્યું?
એ આવ્યું જસદણ પાસે.
તો મિત્રો જસદણથી આવે છે આ લોકો જુઓ, અને સેવાનું કામ જ કરે છે.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. મિત્રો ભજીયા કાંઈ ઘટે નહીં. અને પાછા જંગલમાં જવો. તો મિત્રો નાસ્તો કરી અને થોડોક આગળ આવ્યો ત્યાં જવો અહીંયા શું બને છે?
દૂધ ભાજી ને રોટલી.
દૂધ ભાજી અને રોટલી.
એવું છે, દૂધ ભાજી અને રોટલી. જુઓ વન ભોજન કાંઈ ઘટે નહીં. જો અહીંયા પણ અહીંયા શું બને છે?
આ દૂધ ભાજી નું શાક બનાવું.
શાક બનાવવાનું એટલે અહીંયા રોટલી બને છે.
એવું છે. અને અહીંયા રોટલી ચાલુ છે. હા ભાઈ,
યોગેશભાઈ.
હા કાંઈ ઘટે નહીં. જુઓ વન ભોજન. મિત્રો આને જ મોસ કહેવાય. અને સર કઈ ગામથી આવો છો?
મોરબી.
મોરબીથી. મિત્રો મોરબીથી આવે છે. જુઓ આ લોકો મોરબીથી. અહીંથી કેટલું થતું હોય છે મોરબી?
અહીંથી 170.
પેરાઈને પ્રસાદી લેવા લઈ જાય. જુઓ આને કહેવાય સેવા, પેરાઈને લઈ જાય. અને અંદર છે ચાલુ, પણ અમે આગળ લીધી તો અમે કાંઈ પ્રસાદી લેવું નહીં. અમે લીધી લીધી સર લીધી. અને અમે લગભગ 10 કિલોમીટર આજુબાજુ આવી ગયા છીએ જંગલમાં, 10 ઉપર થઈ ગયું છે. અને ઠેક ઠેકાણે અન્ન ક્ષેત્ર અને પાણીની સુવિધા, ચા પાણી બધું ચાલુ જ છે. જો મિત્રો અહીંયા પણ પરાયણે લઈ જાય પ્રસાદી લેવા. એટલો ભાવ આવડાનો જવો. તો મિત્રો 5 વાગી ગયા છે, દેખાતું હશે. અને અહીંથી ઝીણા બાવાની મઢી છે કંઈક 2-3 કિલોમીટર. અને હળવું હળવું હેલા થાય છે. અત્યારે તો બહુ ઠાક નથી લાગ્યો, પણ આગળ ખબર પડે. રવા દાદા હોતા હાલે. કઈ ગામ દાદા?
ધારી તાલુકો, ગામ મોણવેલ.
અને ચાર્જિંગની તો કાંઈ ઉપાધિ છે જ નહીં, કારણ કે 2 પાવર બેક છે અને 3 બેટરી. તો અત્યારે તો ચાર્જિંગ ફૂલ જ છે. પછી આગળ જોઈ. અને પહેલેથી વાત કરું તો અમે લગભગ 15 કિલોમીટર આગળ આવી ગયા છીએ, 15 કિલોમીટર. જો મિત્રો પાછું ઝરણું આવ્યું છે આડું.
જય ગિરનારી બાપુ,
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
ચા પાણી
આવી ગયા, આવી ગયા બધા.
આવી જાય તો ઘટા કઈ કા
હા, તો મિત્રો ચા પી લઈએ હવે.
બાકી ગયો નથી આમાં.
બસ બસ બસ. તો મિત્રો હવે ચા પી લઈએ. તો ગિરનારની ચા. નામ તમારું?
બતાડા ભૌતિક.
તમારું નામ?
માટિયા કેવલ. માટિયા આયુષ. માટિયા મોહિત.
તમે બધા સેવામાં છો એમ ને? સારું સારું ભાઈ, આવી ગયા હો બધાય. અને જુઓ આવા બોર્ડ ઠેક ઠેકાણે મારેલા છે, પ્રાણીથી સાવધાન, વન્ય પ્રાણીથી સાવધાન. જુઓ મિત્રો અહીંયા પણ અન્ન ક્ષેત્ર ચાલુ છે, બતાવું તમને. મિત્રો જુઓ આવી એમ્બ્યુલન્સ પણ છે, કારણ કે કોકને તબિયત બગડી ગઈ હોય ચાલુમાં તો લઈ જવા માટે, એટલા માટે છે એમ્બ્યુલન્સ. ઠેક ઠેકાણે છે, ઘણી ઠેકાણે મેં ભાળી. અને અહીંયા છે વિસામો, જુઓ વિસામો લેવા માટે. અને અન્ન ક્ષેત્ર પણ અત્યારે અહીંયા બંધ છે, પણ અહીંયા ચાલુ જ હોય. આ ઝીણા બાવાની મઠી આવી જ ગઈ છે ને હવે? બધે આવી ગયા, આવી ગયા. યુટ્યુબમાં આવશે, યુટ્યુબમાં. મિત્રો હવે થોડીક જ આખી છે ઝીણા બાવાની મઠી. જય ગિરનારી, જય ગિરનારી. મિત્રો આ બાજુ અખાડા આવી ગયા છે પાછા જુઓ, કારણ કે અમે પૂગી ગયા છીએ ઝીણા બાવાની મઢીએ. રાઈડર. તો મિત્રો બાપુ મળી ગયા જુઓ, અને બાપુ પણ કઈ મને ચેનલમાં લઈ લે. મિત્રો આ બાપુને ચશ્મા ગમી ગઈ છે મારી. પહેરો તો એકવાર, એકવાર પહેરો તો ખરા, એકવાર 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 માન રાખ લ્યો મારું. જો મિત્રો કાંઈ ઘટે નહીં. જય ગિરનારી બાપુ, જય ગિરનારી મહાદેવ. મિત્રો જુઓ પોલીસ ચોકી પણ આવે છે ઠેક ઠેકાણે, અને પાછી અમારી બોટલ લઈ લીધી છે. સાહેબ કાઢી ગયા ખબર વિનાના. ઝીણા બાવાની મઢીએ પૂગી ગયા છે. જુઓ પાછળ છે ઝીણા બાવાની મઢી, અને એની કહાની આ દાદા કહે.
હા, એ ઝીણા બાવા છે ને, એ આ ઓલે છલેમાં આવે ને આપણે ગાંજા પીવાની, એમાંથી બહાર નીકળી ગયા હતા.
દાદા શું કહાની છે ઝીણા બાવાની? હા, સલેમ આવે પીવાની એની અંદરથી.
હા.
મિત્રો સલેમ પીવાની આવે, નાની એવી એટલી એવી આવે, એમાંથી અંદરથી નીકળી ગયા હતા. અને જુઓ આ છે એ જગ્યા, ફાઇનલી પૂગી ગયા છે. મિત્રો અંદર આવી ગયા છે. અને જુઓ ભાઈ પબ્લિક ચેક કરો. મિત્રો કેમેરો અલાવ નથી, પણ અમે પરમિશન લઈ લીધી છે તમને દર્શન કરાવું.
જય મિત્રો, ઝરણું આવ્યું છે પાછું, જુઓ ભાઈ, બહુ ઝરણા આવે. અને અમે આજકાલ નીચેથી આવેલા, આમાં ક્યાંક પડી નહીં તો સારું, નકર ભૂંડા લાગશું. મિત્રો હવે દી હાથમાં હાથમાં થઈ ગયો અને જુઓ બે નદી આવે છે, જુઓ એક અહીંયા છે અને એક સામે છે. મિત્રો તમને આગળ ઓલી પેલા સલીમ બતાવી હતી, એમાંથી મિત્રો એ સાધુ નીકળી ગયા હતા. નીચે આવતી છે સલીમ, તો એમાંથી નીકળી ગયા હતા એ સાધુ. મિત્રો તમને મારી પાછળ દેખાય છે એ છે છેલ્લું અન્નક્ષેત્ર. હવે આગળ નહીં આવે અન્નક્ષેત્ર, જમવાનું ક્યાંય નહીં આવે, ખાલી પાણી આવશે. તો હવે આપણે અહીંયા પ્રસાદી લઈ લઈએ.
હલો બાપા સીતારામ બોલતા જાઓ, પ્રસાદી લેતા જાઓ.
બાપા સીતારામ. ક્યાંથી આવો છો સર?
અમે આવી છીએ બાપુનગર, અમદાવાદ.
બાપુનગર, અમદાવાદ.
હા, નિકોલ.
હા મિત્રો, અમદાવાદથી છે ચાલુ. જુઓ આ અન્નક્ષેત્ર.
નિકોલ નિકોલ.
જય ગિરનારી. આવી ગયા, આવી ગયા કાકા તમે બધા? હા આવી ગયા, આવી ગયા.
અમારો ઉતાર લ્યો પાછો.
હા તમે હોત આવી ગયા. જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી બાપા સીતારામ.
જય ગિરનારી, બાપા સીતારામ,
સરખો વિડીયો લેજો અમારો.
બાપા સીતારામ. તો મિત્રો આ છેલ્લું અન્નક્ષેત્ર હતું. હવે 12 કિલોમીટર જેટલું કાંઈ નહીં આવે, જમવાનું ક્યાંય નહીં હોય. તો મેં કીધું હવે પ્રસાદી લઈ લઈએ. અને સાંજ પણ પડી જ ગઈ છે અત્યારે.
હા
બાપા સીતારામ. તો મિત્રો પ્રસાદી આવી ગઈ છે અને હવે મળીએ પ્રસાદી લઈને આગળ. તો મિત્રો અહીંયા પાછળ જ છે અન્નક્ષેત્ર ચાલુ. અને જુઓ અહીંયા રોટલા અને શાક ને એવું બધું બનાવી રાખ્યું. તમે ઘરેથી જ સામાન લાવો?
હા, બધું ભાઈ અમે ઘરેથી સામાન આવી બધું અહીં બનાવીએ અમે રસોઈ,
એવું છે, ઘરેથી સામાન લાવી અને અહીંયા બનાવો. જુઓ મિત્રો અહીંયા પાસે જ છે અન્નક્ષેત્ર ચાલુ અને અહીંયા બધું બને છે. જુઓ રસોઈ બધી ચાલુ છે અને અહીંયા પણ બને છે.
રસોઈ બનાવી.
બેન શું બને છે અહીંયા?
બેન ભાઈ રીંગણાના ઓળા છે, પછી 6-7 રોટલા બનાવ્યા, પછી મરસા છે, પાપડ છે, બધું હેકીને ખાવાની મજા આવીએ.
હા જુઓ મિત્રો, બધું ઘરેથી જ લાવો સામાન.
ઘરેથી જ લાવવાનું.
મિત્રો ઘરેથી બધો સામાન લાવી અને અહીંયા બનાવે એટલે લગન ઉપાડીને આવે. હા શું બને છે અહીંયા?
બાજરાનો રોટલો, બાજરાનો રોટલો ને ઓળો અમે બનાવી છે 6 વાગ્યાના.
બાજરાનો રોટલો. એવું છે, 6 વાગ્યાના.
6 વાગ્યાના બનાવી છે. આ બેને 15 થી 17 રોટલા બનાવીને મેકી દીધા. જો સામે પેલા રહ્યા રોટલા. પેલા અમારા મહેશભાઈ જો 17 જો ભરતું.
તો મિત્રો રોટલા બની ગયા છે અને આમાં છે ઓળો.
હા.
હા ભરતું. અને ઘરેથી સામાન લાવી અને અહીંયા બધા બનાવે છે આ લોકો.
આણંદ થી બોલો.
ક્યાંથી આવો છો?
કઈથી આવે છે?
હા, હોજિત્રા તાલુકો વિરોલ છે.
એવું છે,
હા, આણંદ, આણંદ જિલ્લો.
આણંદ, આણંદ જિલ્લો.
એવું છે. આ કેટલામી Lili Parikrama છે તમારી?
હા, એક વાર અડધી થઈ છે.
પહેલી વાર આયા હતો.
પહેલી વાર. તમે
ફર્સ્ટ ટાઈમ છે, ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ છે. આ ભાઈ આ કાયમી આવે છે.
આવડા આવડા આવે છે 11 વર્ષથી.
હા, એ બેન થી આવે.
અને મિત્રો તમને કાંઈ બતાતું હોય કે મને કાંઈ ખબર નહીં, પણ સાંજ પડી ગઈ છે અને બધા હુતા છે. જુઓ જંગલમાં આમ આખેરક બધે જુઓ કેવડી લાઈન છે, ઠેઠ સામેથી ચાલુ થાય. અને જુઓ બહુ મોટી લાઈન છે, કારણ કે આ સહેલું અન્ન ક્ષેત્ર છે. હવે આગળ આવશે પણ 12 કિલોમીટર જેટલું આગળ આવશે. જુઓ મિત્રો આ છે રાતનો માહોલ. જુઓ રાતનો માહોલ છે આ. કંઈક 7 વાગી ગયા છે સાંજના.
સતગુરુ અંધારું રે, ગુરુજી વનાય અંધારું મારવાલા, સતગુરુ વનાય અંધારું રે, ગુરુજી વનાય અંધારું મારવાલા, સતગુરુ વનાય અંધારું રે. હોવું ને દીકરા મારે રે સામટા, હોવું ને.
જુઓ મિત્રો આમાં ઠેક ઠેકાણે ચૂલા ચાલુ છે. જે વરે વરે આવે એ અહીંયા જાતે બનાવી અને ખાય. હા, એ ક્યાંય અન્ન ક્ષેત્રમાં ન જમે.
ભવસાગરિયામાં નાથ બાઈ પકડી લ્યો,
હા,
આખલી કાળ તારો.
જય હો. તો જુઓ આ છે આગળનું સીન અને પબ્લિક પણ ક્યાંય રસ્તામાં નહોતું હમાતું. તો આ વ્લોગ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વોલ માથે સેટ કરી નાખજો. તો મળીએ આ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ.